મારો ઓટલો બનાવવાનો.
હા સર,
હમ હમ એક તો બનાવ્યું અગાડી તો ખાવાનું આજથી ચાલુ કરી. સવારે વહેલો 6 વાગે શીરો બનાવ્યો તો.
અરે શીરાથી મુહૂર્ત કરી.
તને તારી બહેની બહુ મારે. ગઈ મને નેટ ખોલ નાખ, ગઈ માં સીધી જવાઈ દે.
કેડી ભાઈ ભાઈ આયા.
જગા તો પેલું લઈ આવી જા. ખોખો વાઘા બે વાઘા જાહેર ખોખો લઈ આય.
ગાય કો કમાઈ મેલ દે.
હો, જાહેર રાહુલ.
હું બતા નહીં જો.
બોબાન રાહ દે ભાઈ, અમે બે જઈએ.
હર હર હર.
એક તો ફાટી છે પણ હાજો હાજો ને બધા લાગે. એટલે બનાવ્યો અને ખોલ જીવન તો એની એક સાઈડમાં દે ને લગભગ ખાલી કરી નાખે પણ.
છત્રી તો ભાઈ કી લે આવી રીતના ખોલાતી હે.
એ એમ વાઘા.
વાય દે અહીં લોકો તૂટી જી ચોદે સતરીએ.
એ વાઘા હેડ લેતા તું ભાઈ.
મી ચોરી તા.
2023માં હતું આવું.
કેટલી કટર લાયેલ?
4 લાખ 100 રૂપિયા ના લે ના 21.
આમ 2026માં આવે.
હવ લે.
ઓછું કરે તો ફાટી જાય, ખૂબ વજન લે.
લીના ચા પીવી હે?
તો ખાધું છે પણ
લીના ચા પીવી
છૂટી ફાડી એમ ને
હે? લીના ચા પીવી?
તું બધાને ગુજરાતને બતાય ભોણિયો કે મારો.
તું કલ્પન બતાડ, મન નહીં બતાડ.
અલે અલે.
અરે કલ્પો અમાર બસ એમ કે નરસિંહપુર નો.
અને પેલી ચેનલ તો હેડતી જ નહીં.
ના છે ને તમારો કરમ ખોટો હી બસ.
મારે કેડી 40 સબસ્ક્રાઈબર વધી ગયા બોલ શોર્ટ વિડીયોમાં.
મન કેડીએ બને આલી કાલે.
પેલીમાં સેડી હે જૂની.
મોબાઈલ કે અરે તાર બાર પૈસા તો બોલ્યા મંદિર.
કઈ શેર ના આપી હોય તને કારીગર રવા દે કુ.
એમને એમ પ્રતાપની માં તેજ કેવું બનાવે ફોટા જોઈને.
મંડપનું
કેડી ભાઈ ભાઈ કોમ બતારે.
એ એમ ચલો તો ના છે કોક બીજું વર્ક કરવા લે.
આપણે ખોલી આવે.
એવું કાર્પેટ ખોલવા માંડ્યો લે. અરે પેલા સતરી વાલ લે દે ફાટી જાય ને ભૂલ કાકરા ડી ડી એવું કરે લે.
ભલે પછી થઈ ગઈ. કોઈ સબસ્ક્રાઈબ નહીં જોતું, વીડિયો કોઈ જોતું નહીં.
અરે આ કલ્પન ચેનલ હે ડી લે.
કોડે હેડી પેલે આ બીજું
ચેટલા સબસ્ક્રાઈબર? આમાં કેટલા સબસ્ક્રાઈબર છે?
સાત.
અરે
મોડા મોડા મજાક નહીં કરજો ભાઈ, એ સપોર્ટ કરો આ ચેનલને.
આવ.
હા, તો સબસ્ક્રાઈબર હી કપરવજનું બંકો સર્ચ મારો.
હા જી, હા, સપોર્ટ કરો ભાઈ, સપોર્ટ ફૂલ.
કપડાં બંક જ નહીં હેડતો આવું.
કપરવજનો બંકો.
કલ્પન હાથ સબસ્ક્રાઈબર ભાઈ, તું યુટ્યુબ પેલા એમાં સ્ટેટસ ચડાય કેદી એટલે વધી જાય. મારે 40 વધ્યા, બોલ વિચાર કર. આ શોર્ટ વિડીયો નાખી એમાં હજુ સબસ્ક્રાઈબર હોય તો બોલ. કેમ
એટલે ખોલવા જતી રે.
હવે આવી ગયા લાઈક વાળા છે ભાઈ ખોલે એટલે.
આ હું કે અમારે
હા સૈલા, હોરન વગાડો તમે.
તું કોક છે આ હું ખોલ્યું તું તું ખબર?
કઈ કશું નહીં કહેવા માંગતું.
આ હું બતાવો
એ આવું ટાઈમ બતાવો, જોવાની સંખ્યા.
અને
સૈલો નકર જુદું કરી નાખતા.
આ સબસ્ક્રાઈબર હાથ વધે 90 દિવસમાં કરવાનું.
એના કાકા વાળો તો તો જ હતો.
હોય વધ્યા જ નહીં ટાઈમ. નેના નેના વીડિયો ને
છેલ્લું મોટા છે ને.
એ ભાઈ વિડીયો ચાલુ હું બધા નાખવાનો બ્લોગ બનાવીએ અમે.
<laughs>
હું 150 જણા જોવા આવો, 150 જણા અત્યારે જોવા આયા ને દીના તારે કઈ એવું બોલવાના.
હું કે લે? હા,
નવી આઈડી બની ને એ વિડીયો કેટલો પહોંચે?
શંકાનો એ વીડિયો વાયરલ થયો. ચો શંકો સતડીઓ ખોલતા ખોલતા ચમ ના ગયા
કોણ કોને કોણ અરે
એ લે
એ એક વાત મળી યાર, એક વાત મળી એ ત્યાં યાર કાબુ લાઈટ ચાલુ છે. આના લાઈટ ચાલુ
તે મને ભેટ આલે એમ કે ચાલુ છે વાત કરી કીધી શું થ
ના યાર, છોકરું ક્યાં વાતો કરે એમ કે આ તો વાત જ એવી હોય.
ટીડી, આવું કોમ તો ના કરાય યાર. એવું કોમ તો ના કરાય યાર. તાન તાબો બંધ નહીં કરવો ને ચોરી.
<laughs> એક વાત તને કહું ભોના, તું કનાવલે જીવસ. કહી દેવ, કહી દેવ, કહી દેવ લાઈવ.
હવે કહી દે.
એ આ ભોનો, આ એ ભોનો નરસિંહપુરનો બંકો અને આ અંબાજીનો ભોનો છે ભાઈ. હવે આ મંડપ ખોલવાનું ચાલુ કરી દીધી ભાઈ. હવે તમારા બધાના સપોર્ટથી મંડપ ખોલી અમે. કાયદેસર માહોલ ગરમ હ, અને આવા આવ આદિવાસી. હા, અને આ જગો, આ જગો ફાઇન ભાઈ તું.
ઓકે આય.
આ ડબલો લાવે ને ડબલો, એમાં આવું પેક કરવાનું ભાઈ. ભાઈ, ફટોફટ લાઈવમાં જોડાઈ જાઓ ભાઈ. લો, અર્બુદા રંગતાળી મહોત્સવ પૂરું થઈ ગઈ છે. અને જુઓ, આ हम तो इसमें ये छतरी लगाएंगे, देखो.
પણ तेरे को हिंदी बोलना नहीं आता.
हिंदी में बोलना नहीं आता, लेकिन थोड़ा थोड़ा तो चलता है ना. અને આ છે હજુ માસી જેવું.
બોર્ડની.
એ મિત્રો, આ ફોન હો પણ જબરો હો. આવી જો હજુ હે 10-20 જણા એટલે આમ બધા થઈને તો 70-80 જણા થયા. અને પાછા આજે ઓમ છત્રી મિલવાની બતાવું. એ ઓમ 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 છત્રી પેક કરવાની. આ છત્રી એની કરી અમે આ ભાઈના લગ્નમાં. આ વાઘુભાઈ.
એક રોમપુરા ઉધી છત્રી માં દેવાની.
આવ, અને આ વાઘુભાનો મિત્ર કરવો બા. એવું ના કહેવાય કોકને ડમરું. આ વાઘો.
રમણવાળો, રમણવાળો.
અને આ
તાર કયું કહેવાના, ખોટું ના લાગે કોકનું.
મિત્ર, આવા ઉપર વિડીયો આવે ને તો એ બહુ લોકો જોવું હ. સપોર્ટ કરો. આ ફોન શું કેવું છે જાણીને આમાં શું કહેવાનું?
મિત્રો, લાઈવમાં ફટેફટ જોડાઈ જાઓ. બાબા, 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 એ એ.
ઓ પ્રતાપ જોઈ જાય વિડીયોમાં. આવું કે હોય આવો કે.
સતરીઓ ખોલવાનું ચાલુ હો ભાઈ. બીજી સતરીઓ ભાઈ ગઈ, બીજી ચાલુ હી. અને પાછું ફરી એકવાર છત્રી ઉડી ગઈ. પકડી લાવો, પકડી લાવો મને જી. હા હા. અરબુરા રંગતાળી મળશે ફરી એકવાર. હમણાં નહીં જોવા મળે, 2026માં જોવા મળશે ભાઈ. 10 દાડથી બી રહ્યા હતા, આજે કોમ આવ્યું એટલે લોકો તાપમાં એને હેરવાનું થતું.
એ તાર ભર રે.
જોરદાર વિડીયો બની ગયો.
સાઉન્ડ પર આવે બાલવાનું સાઉન્ડ.
તાર પર આવ્યો લે તને. એ વેચાય બધો તાર ને બાર પેલા ઓટાનો અંદર વેચાય તાર વેટાય કેડી તાર પેલું ચેક કરે નહીં માં વેચાય.
રેટી લઈ ગયા છે નહીં જોતો આમ તો.
અહીં નહીં દેખાતું હોય તું.
એક વાત તને કહું, તને ફરમા કોને. ખુરશી એટલી બધી ભેગી જ નહીં થતી, બોલ.
એ આવું લે, આ બોલ પૂછ યાર.
ભોણા, શું કેવું થાય તારું?
હા, હું કેવું તારે
કોક તો બોલ યાર.
કલ્પો જોજે, કલ્પાન કે પેલો ડાયલોગ માર.
તો ભોણાને જોઈને શું કેવું થાય? મોમો ભોણ હું કે હો હો. અને છતરી પેક કરવાનું ચાલુ થઈ ગઈ.
ની માં તો લોડ લેતા જ નહીં માણસો લે. બરોબર દુઃખ વેચતા નહીં બા.
રાતનો ઉજાગરો હોય, રાતે આવે તો વિક્રમ ઠાકોર. આ વિક્રમ ઠાકોર જોયો હોય એટલે અરે, આ ડબ્બો તૂટી ગયો કે?
અરે ઓ તાપ પડે કે ચાલે ઓબરે.
તો મિત્રો, લાઈવ બંધ થાય છે. કોમ કરવું પડે, નકર લોકો પૈસા.